તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Verna lovers માટે diesel Engine Verna ગાડી લઈને આવીએ છીએ. મિત્રો, વરના ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, એ પણ diesel Engine Verna ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. કન્ડિશન પણ સારી છે, ફૂલ જવાબદારી સાથે વરના આપવાની છે, એ પણ એસએક્સ વર્ઝન છે, diesel એન્જિન કાર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Hyundai Verna ખરીદવી હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2012નું મોડલ છે અને 10મો મહિનો છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે વરના ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે વરના ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2012નું મોડલ રહેશે, સેકન્ડ ઓનર છે, silver colour, company colour, engine powerful છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે જો વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો વરના ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે. Hyundai Verna 1.6 SX version. તમારે વરના ગાડી ખરીદવાની હોય તો વલસાડ જોવા મળશે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9662480718 તે વરના ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને વરના ગાડીના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વરના ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે વરના વેચી દેવાની છે. જો મિત્રો તમારે વરના ગાડી ખરીદવી હોય તો તમને વલસાડ જોવા મળશે અને માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ફોન પર થઈ જશે. માલિકને ફોન કરીને તમારે કિંમત જાણવાની રહેશે. સાચવેલી ગાડી છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે, diesel Engine car છે અને ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. ટાયર ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે. અને આ મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી પર લોન કરવી હોય તો લોન પણ કરી આપવામાં આવશે. લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન થઈ જશે. જો તમારે વલસાડ રૂબરૂ જવાનું થાય ને તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. અને આ મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.